અમેરિકાએ ભારત પર લગાવેલ પચાસ ટકા ટેરિફથી મહુવાના ડિહાઇડ્રેશન ઇન્ડસ્ટ્રીઝમાં ગાર્લિક અને ઓનિયનના કિબલ વેપારને કોઈ અસર જોવા નથી મળતી. અમેરિકાએ જ્યારે ભારત દેશ પર પચાસ ટકા ટેરિફ નાખવામાં આવ્યો છે ત્યારે એક મોટી ચર્ચાનો વિષય બન્યો છે કે મોંઘવારી દર વચ્ચે અને વેપાર ઉદ્યોગોને માઠી અસર બેઠ છે, પણ ખરી રીતે જોઈએ ડુંગળી એ મહુવાનો મોટામાં મોટો વેપાર છે, જે નાશિક બાદ મહુવાનો નંબર આવે છે.
માયસેલ્ફ રવિ ભાલાળા, હું પૂજા ડીઆઈ ફૂડ્સ પ્રાઇવેટ લિમિટેડની અંદર એક્સપોર્ટ મેનેજર તરીકે વર્ક કરું છું અને અમારી કંપની મોર ધેન સિક્સટી કન્ટ્રીની અંદર ડિહાઇડ્રેટેડ ઓનિયન અને ગાર્લિક પ્રોડક્ટનું એક્સપોર્ટ કરીએ છીએ. આ ટ્રમ્પ ટેરિફની વાત કરીએ તો ટ્રમ્પ ટેરિફ ફિફ્ટી પર્સન્ટ જે લાગ્યો છે એના કારણે અમારી ઇન્ડસ્ટ્રીની અંદર કોઈ લાંબો ફરક પડે એવું નથી, કારણ કે અમારી ઇન્ડસ્ટ્રી ઓનિયન અને ગાર્લિક પ્રોડક્ટની પ્રોડક્ટ છે એ જે મોનોપોલીવાળી મોનોપોલીવાળી છે અને અમારું એક્સપોર્ટ છે જે વધારે યુરોપિયન કન્ટ્રી અને રશિયન ફેડરેશન કન્ટ્રીમાં છે. આના કારણે બહુ લાંબી ઇફેક્ટ થવાની નથી અને અમે આ ટ્રમ્પ ટેરિફને કારણે અમે સરકારની સાથે ઊભા છીએ, ભારત સરકાર સાથે, અને સરકાર અમને જે એક્સપોર્ટની અંદર સબસિડીમાં અને એમાં ઘણી હેલ્પ કરી રહી છે. તો મારા મત મુજબ આ ટ્રમ્પ ટેરિફના કારણે અમારી ઇન્ડસ્ટ્રીને કોઈ મોટો ફરક પડશે નહીં.
મહુવાના ડિહાઇડ્રેશન ઉદ્યોગ જે દેશ વિદેશમાં મોટા પ્રમાણમાં એક્સપોર્ટ માટેનું એક મહુવા શહેર મોટામાં મોટો હબ ગણવામાં આવે છે, જે આશરે બસો જેટલા માત્ર અને માત્ર મહુવા શહેરના અંદર જ ધમધમી રહ્યા છે, ત્યારે આ ડિહાઇડ્રેશન ઇન્ડસ્ટ્રીઝ બે હજાર પાંચસોમી ત્રણ હજાર કરોડ રૂપિયાનું હુડિયામણ ભારત દેશને રળીને દેતું હોય છે, ત્યારે આ ઇન્ડસ્ટ્રી ભારતને મોટામાં મોટો ફાળો હોય તેવું કહી શકાય. પણ ભારતમાંથી કેબલ અને ગાર્લિકનું એક્સપોર્ટ વિદેશોમાં જ થતું હોય છે, જેમાં મોટા પ્રમાણમાં રશિયા તેમજ બીજી કન્ટ્રીઓમાં આ એક્સપોર્ટ થતું હોય છે, જેમાં પૈસાની અને યુરોમાં વેપાર થતો હોય છે. આમાં ડોલરમાં વેપાર થતો ન હોવાને કારણે આ ઉદ્યોગને આ ઉદ્યોગને નુકસાની ન જતી હોય તેવું એક્સપોર્ટ કરી રહ્યા છે.
હાલ જે ટ્રમ્પે પચાસ ટકા ટેરિફ લગાડ્યો છે ઇન્ડિયા ઉપર, કંઈક એક્સ્ટ્રા ભારત દેશ ઉપર એક્સ્ટ્રા પચાસ ટકા ટેરિફ લગાડેલો છે, તો હું ડિહાઇડ્રેશન ઇન્ડસ્ટ્રીનો પ્રેસિડેન્ટ છું, તો આપને જણાવી દઈએ કે આ ટ્રમ્પના પચાસ ટકા એક્સ્ટ્રા ટેરિફની કોઈ પણ ઇફેક્ટ અમારી ઇન્ડસ્ટ્રી ઉપર થવાની નથી. બીજું કે અમારી જે ઇન્ડસ્ટ્રી છે પચીસોથી ત્રણ હજાર કરોડનું વિદેશી હુંડિયામણ રળી આપતી ઇન્ડસ્ટ્રી છે. અમારો મેક્સિમમ વેપાર યુરોપ અને રશિયા સાથે છે. યુરોપ સાથે અમે યુરોમાં, રશિયા સાથે અમે અમારી કરન્સીમાં પણ, આપણી કરન્સીમાં પણ આપણે કામ કરી શકીએ છીએ. આમ અમારો મોનોપોલીવાળો બિઝનેસ હોય અને કંઈ પણ ટ્રમ્પના ટેરિફની આપ અમારી ઇન્ડસ્ટ્રી ઉપર કંઈ પણ અસર થવાની નથી. સરકાર બધી જ રીતે અમને મદદરૂપ થાય છે. સરકાર ટ્રમ્પના ટેરિફની વિરુદ્ધમાં જે પણ નિર્ણય લે તો અમારી ઇન્ડસ્ટ્રી મજબૂતાઈથી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની સાથે છે. આભાર.
જ્યારે બીજી કન્ટ્રીઓમાં નવ્વાણું ટકા જેટલું એક્સપોર્ટ થાય છે અને અમેરિકામાં માત્ર એકથી બે ટકા જેટલું જ એક્સપોર્ટ થતું હોય છે, જેને કારણે આ ઉદ્યોગને ટેરિફને કોઈ પણ અસર થવાની નથી તેવું ડિહાઇડ્રેશનના માલિકો, એક્સપોર્ટ કરનારા તેમજ વેપારીઓ કહી રહ્યા છે. રિપોર્ટર હિંમત મકવાણા સાથે હરેશ ચાવડા.
મારું નામ મુન્નાભાઈ વાલાભાઈ સત્તા છે. મારે હનુમત ફૂડ નામની ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે મહુવામાં, જેમાં અમે ડિહાઇડ્રેટ ઓનિયન ગાર્લિકનો વેપાર કરીએ છીએ, જે અમારો માલ રશિયા અને યુરોપના દેશોમાં જાય છે. પણ તાજેતરમાં જ જે અમેરિકાએ ટેરિફ નાખ્યો તો અમારે એ ટેરિફની કોઈ અસર અમારી ઇન્ડસ્ટ્રીઝ પર છે નહીં. એનું કારણ છે કે અમારો માલ અમેરિકામાં એકાદ પર્સન્ટથી વધારે જતો નથી અને અમારે રશિયા અને યુરોપમાં વધારે માલ સપ્લાય થાય છે, જેથી અમારે અમેરિકા સાથે કોઈ તકલીફ નથી અને ટેરિફની કોઈ અસર નથી અમારી ઇન્ડસ્ટ્રીઝમાં. અને સરકાર અમને હર હંમેશ સપોર્ટમાં છે. અને સરકારે તાજેતરમાં જે જીએસટી ઘટાડી અને હરેક પબ્લિકને રાહત આપી એ અગત્યનો મહત્ત્વરૂપ પાયો છે, જેથી અમને કોઈ તકલીફ ન પડે ને સરકાર અમને સપોર્ટ આપે છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ રાજાણી મોહમ્મદ રઝા. અમે મહુવાની અંદર કેએમસી ફૂડ નામની કંપની ધરાવી છીએ અને અમારું ડિહાઇડ્રેટ ગાર્લિક અને ઓનિયનનું કામ છે અને પૂરા વિશ્વની અંદર અમે એક્સપોર્ટ કરીએ છીએ દરેક કન્ટ્રીની અંદર. તાજેતરમાં જે અમેરિકા ગવર્મેન્ટે જે ટેરિફ લગાવ્યું છે જે ઇન્ડિયા ઉપર, પણ એનાથી કોઈ લાંબી અસર થતી નથી, કેમ કે ઇન્ડિયા ઉપર અને ચાઇના પર બે ઉપર છે અને ગાર્લિક અને ઓનિયનનો સોર્સ ચાઇના પાસે અને ઇન્ડિયા બે પાસે જ છે, તો ચાઇના ઉપર તો વધારે ટેરિફ છે, એટલા માટે ઇન્ડિયાને કોઈ એવી લાંબી અસર નથી. ને ગવર્મેન્ટના જે જે તાજેતરમાં જે જીએસટીનો જે ફેરફાર કર્યા છે ભાવની અંદર, એની અંદર ઘણા બધા ફાયદા અમને થયા છે અને આગળ જતાં જે પણ ગવર્મેન્ટ નિર્ણય લેશે એમાં અમારી ઇન્ડસ્ટ્રી સહમત છે. જય હિન્દ, જય ભારત.
પેસિફિક ફૂડ મહુવાથી હું મહેશભાઈ પટેલ બોલું છું. આજે અમારી એસોસિએશનની જે મિટિંગમાં નક્કી થયા મુજબ અમેરિકન ગવર્મેન્ટે જે ટેરિફ લગાડેલ છે એ ટેરિફની અસર આ ઇન્ડસ્ટ્રીઝ ઉપર નહીવત થશે. અમારો વેપાર યુરો પારે યુરોમાં થાય છે, રશિયા હારે રૂપીઝમાં થાય છે અને ઓલ વર્લ્ડમાં ડિહાઇડ્રેટ ઓનિયન અને ગાર્લિક બંને સપ્લાય થાય છે અને ટોટલ મહુવામાં બસો યુનિટ આવેલા છે અને બસો એ બસો યુનિટ ગવર્મેન્ટની સાથે એના આદેશ મુજબ જે કંઈ નક્કી કરે એમાં અમે સહયોગ આપશું. ભારત માતા કી જય.